નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે તમને વાત કરીએ કે શું ખરેખર જે દેવાયત ખવડ છે મિત્રો તે જેલમાં જશે? તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે કરી દેજો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે દેવાયત ખવડ છે તેમને ફરી તેમને એક સાથે બે પ્રોગ્રામ લઈ લેતા મિત્રો વિરોધ શરૂ થયો અને મિત્રો તેમની ગાડીના કાચ ફોડવામાં આવ્યા અને મિત્રો અત્યારે તેમની ગાડી ક્યાં છે મિત્રો એ પણ ખબર નથી. અને મિત્રો, જે દેવાયત ખવડ છે તે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ, પરંતુ મિત્રો કંઈ થતું કંઈ થયું નહીં. અને મિત્રો, તેમને હાઈકોર્ટ પણ પહોંચ્યા હતા, પરંતુ કંઈ થયું નહીં. અને મિત્રો, તેમની એફઆઈઆર નોંધાઈ છે ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે જે આયોજક હતા સામે મિત્રો ભગતસિંહ ચૌહાણ કે જેમને ત્યાં મિત્રો દેવાયત ખવડે પ્રોગ્રામ રાખ્યો હતો. અને મિત્રો, દેવાયત ખવડનું કહેવું એવું છે કે તેઓએ ત્યાં હાજરી પણ આપી હતી અને ત્યાં મિત્રો દર્શકો ન હોવાથી તેઓ બીજા પ્રોગ્રામમાં ગયા હતા. અને મિત્રો, હવે તમને વાત જણાવી દઈએ કે જે દેવાયત ખવડ છે તેમની એફઆઈઆર તો નોંધાઈ, પરંતુ તેમની સામે મિત્રો જે ભગતસિંહ ચૌહાણ જે આયોજક છે જેમણે ત્યાં મિત્રો દેવાયત ખવડ પ્રોગ્રામ કરવાના હતા તેમને પણ સામે દેવાયત ખવડ સામે વિરુદ્ધ મિત્રો કેસ કર્યો છે. અને તેમનો દાવો છે કે દેવાયત ખવડે તેમની પાસેથી આઠ લાખ રૂપિયા લીધા અને તેમને ત્યાં પ્રોગ્રામ કર્યો નથી. તો મિત્રો, હવે આ બાબતે તમારું શું કહેવું છે? અને મિત્રો, શું દેવાયત ખવડ કે જેમણે ખરેખર આઠ લાખ રૂપિયા લીધા હશે અને પ્રોગ્રામ કર્યો નથી? ખાસ એ કે દેવાયત ખવડની ગાડી ક્યાં છે મિત્રો? આજે ખાસ ખાસા દિવસો થઈ ગયા, પરંતુ હજી સુધી જે દેવાયત ખવડની જે ગાડી છે તેનો કોઈ પત્તો મળ્યો નથી. અને મિત્રો, હવે શું થશે આ વિરોધમાં? શું એકાબીજાને જેલ થશે કે પછી આ વિરોધમાં સમાધાન થશે? તો મિત્રો, તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો બસ મિત્રો, આજે આટલું, ફરી મળીએ એક નવા વિડીયો સાથે. અને મિત્રો, આ અમારી માહિતી સોશિયલ મીડિયા આધારિત છે, એની ખાસ નોંધ લેવી મિત્રો.